નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 27/11/2024, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 500થી ઊંચો ભાવ 623 રૂપિયા, ચણા 900થી 1285, બાજરો 450થી 580, તુવેરની વાત કરીએ તો 1800થી 2056 રૂપિયા, અડદ 1100થી 1624, મગફળી ઝીણી 800થી 1125, મગફળી જાડી 850થી 1180, ધાણા 1270થી 1514, સોયાબીન 710થી 964, તલ 1910થી 2611. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4575 રૂપિયા, એરંડા 1050થી 1236, જુવાર 690થી 690, મગ 1350થી 1350, તલકાળા 2800થી 3890. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1550 રૂપિયા, મગ 1120થી 1410, અડદ 1100થી 1510, ઘઉં 500થી 633, ચણા 1212થી 1260, મગફળી ઝીણી 900થી 1650, મગફળી જાડી 900થી 1130, અજમો 2135થી 3090, એરંડા 1150થી 1238, તુવેરની વાત કરીએ તો 1000થી 1265 રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 730 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4150થી ઊંચો ભાવ 4670 રૂપિયા, તલી 1700થી 2300 રૂપિયા, લસણ 4150થી 6100 રૂપિયા, ધાણા 1405થી 1455. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1518 રૂપિયા, તલ સફેદ 1600થી 2401, તલ કાળા 3000થી 4000 રૂપિયા, ઘઉં 500થી 615, ઘઉં ટુકડા 500થી 651.
ચણા 1000થી 1275. તુવેરની વાત કરીએ તો 1000થી 1500 રૂપિયા. મગફળી જાડી 750થી 1170. લસણ 4000થી 6000 રૂપિયા. સોયાબીન 700થી 821. ધાણા 850થી 1144. મેથી 800થી 1200 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4625 રૂપિયા. વરિયાળી 700થી 1151. રાઈ 900થી 1055. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 570થી ઊંચો ભાવ 610 રૂપિયા. ઘઉં ટુકડા 601થી 706. કપાસ 1201થી 1521. મગફળી ઝીણી 701થી 1136. મગફળી જાડી 601થી 1231. કલંજી 1000થી 3741. એરંડા 1231થી 1261. તલકાળા 3876થી 4551. તલ 2000થી 2531. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 4741 રૂપિયા. ધાણા 900થી 1871. ધાણી 1000થી 1721. મકાઈ 481થી 561. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 861 રૂપિયા. ચણા 1111થી 1276. હળદ 1011થી 1641. મગ 1151થી 1751. તુવેરની વાત કરીએ તો 1411થી 1971 31 રૂપિયા. સોયાબીન 651થી 896. વાલ 501થી 1751. રાઈ 1161થી 1161. ચણા સફેદ 1276થી 2511. રાયડો 1081થી 1081. લસણ 1991થી 5651. વટાણા 1351થી 1351. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીવો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. અને જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.